તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારો મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે મોબાઈલથી આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી હંમેશા માટે ડીલીટ કેવી રીતે કરવી. તો જો તમારે પણ તમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને હંમેશા માટે ડીલીટ કરવાની હોય તો ખાસ મિત્રો વીડિયો બને રહેજો. ઘણા વર્ષો પહેલાં પ્રોસેસ અલગ હતું અને હવે અત્યારે જે પ્રોસેસ છે એકદમ અલગ થઈ ગયું છે. નવી ફીચર્સ, નવી સિસ્ટમ આવી ગઈ છે, અલગ થઈ ગઈ છે પ્રોસેસ આખું. તો ખાસ વિડીયોમાં ખાસ છેલ્લે સુધી બને રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો એના માટે છે ને સૌથી પહેલાં તમારે જવાનું છે પ્લે સ્ટોરમાં. પ્લે સ્ટોરમાં જઈ અને સર્ચ કરવાનું છે ઇન્સ્ટાગ્રામ, અને ઇન્સ્ટાગ્રામનું જે કંઈ લેટેસ્ટ વર્ઝન હોય એ અપડેટ કરી લેવાનું છે. તો અપડેટ કરી લેશો એટલે તમને લેટેસ્ટ ફીચર્સ મળી જશે. તો ફરીથી અપડેટ આવી ગયું છે એટલે હું નથી કરતો, પછી થોડી વાર પછી કરી લઈશ, બટ કોઈ ખાસ ફરક નહીં પડે, તમે અપડેટ કરી લેજો. અને ત્યારબાદ આપણે શું કરવાનું, ઇન્સ્ટાગ્રામ આપણે ઓપન કરવાની છે. ઇન્સ્ટાગ્રામ ઓપન કરશો એટલે કંઈક આ રીતના આવી જશે. હવે અહીંયા આપણે આવી રીતે કંઈક આવી જશે. હવે આપણે અહીંયા આપણી પ્રોફાઇલના લોગો ઉપર ક્લિક કરી દેવાનું છે એટલે આપણી પ્રોફાઇલ ઓપન થઈ જશે. કંઈક આ રીતે પ્રોફાઇલ આવી જશે. હવે આપણે શું કરવાનું છે, ઉપર ત્રણ લાઈનો છે એની ઉપર ક્લિક કરવાનું છે. ત્રણ લાઈન ઉપર ક્લિક કરી અને નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે સ્ક્રોલ કરશો એટલે એકદમ નીચે, હાવ નીચે સ્ક્રોલ કરી અને આમાં એક ઓપ્શન છે હેલ્પ નામનું. હેલ્પવાળા બટનમાં આપણે ક્લિક કરવાનું છે. હેલ્પવાળા ઉપર ક્લિક કરો ને એટલે આ ઘણા બધા ઓપ્શન આવી જશે. Report problem, account status, Meta verified, help center, privacy security અને સપોર્ટ રિક્વેસ્ટ. તો આપણે હેલ્પ સેન્ટરવાળા ઉપર ક્લિક કરવાનું છે. ઘણા લોકોને એમ છે કે ભાઈ આ પ્રોસેસથી ડિલીટ નથી થતું, તો હું તમને બતાવી દઉં ક્યાં આવશે. ત્યારબાદ આપણે થ્રી લાઇન ઉપર ક્લિક કરવાનું છે. થ્રી લાઇન ઉપર ક્લિક કરશો ને એટલે ફરીથી ઘણા બધા ઓપ્શન આવી જશે. હવે અહીંયા જોઈ શકો છો, અહીંયા એક ઓપ્શન છે મેનેજ your account, એની ઉપર જેવું ક્લિક કરો ને એટલે આમાં જ એક ઓપ્શન હતું ડિલીટ કરવાનું. જોઈ શકો છો અહીંયા જ એક ઓપ્શન હતું, આવી રીતે એક ઓપ્શન હતું. હવે આમાં અત્યારે એ ઓપ્શન નથી. હવે અત્યારે એ ઓપ્શન ક્યાં વહી ગયું છે? અહીંયા જ છે આજુબાજુમાં જ, બટ થોડું ફેરફાર થઈ ગયું છે. ત્યારબાદ મેનેજ અકાઉન્ટ ઉપર ક્લિક આવી રીતે ક્લિક કરો ને એટલે આમાં એક ઓપ્શન હતું ડિલીટ કરવાનું, બટ હવે અહીંથી કંઈ એ ઓપ્શન છે એ પૂરી રીતે ગાયબ થઈ ચૂકી છે. હવે એ ઓપ્શન ક્યાં છે તમને બતાડી દઉં. તો તમારે હેલ્પવાળામાંથી બહાર નીકળી જવાનું છે અને હેલ્પની બાજુમાં જ એક ઓપ્શન મળશે. થોડું ઉપર સ્ક્રોલ કરશો ને એટલે સૌથી ઉપર એક ઓપ્શન છે આપણે એકાઉન્ટ સેન્ટર નામનું જ આ રીતનું કંઈક ઓપ્શન છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. એકાઉન્ટ સેન્ટર ક્લિક કરશો ને એટલે અહીં તમારો એકાઉન્ટની ડિટેલ વગેરે આવી જશે. હવે નીચે સ્ક્રોલ કરી અહીંયા ઓપ્શન મળશે પર્સનલ ડિટેલ્સ નામનો, એની પર ક્લિક કરવાનું છે. એટલે તમારી પર્સનલ ડિટેલ આવી જશે, તમારી ઈમેલ આઈડી, તમારી જન્મ તારીખ વગેરે કંઈક આવી જશે. અને અહીંયા જ એક ઓપ્શન મળશે એકાઉન્ટ ઓનરશીપ એન્ડ કંટ્રોલ. મિત્રો ખાસ તમને જણાવી દઉં, અમુક લોકોને આ આઈડેન્ટિટી કન્ફર્મેશનવાળું આવશે, એકાઉન્ટ ઓનરશીપવાળું અહીં નહીં મળે, તો એ તમને ક્યાં મળશે એ બતાવી દઉં. તો મારામાં તો અહીંયા આવી ગયું છે, તો હું આગળ પ્રોસેસ બતાવી દઉં. બટ જો તમારામાં ન આવતું હોય ને તો તમારે થોડું નીચે સ્ક્રોલ કરીએ, આ એકાઉન્ટ થોડું બસ ઓપ્શન છે એની ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમને અહીંયા એ ઓપ્શન મળી જશે. આમાં એ ઓપ્શન આવી જશે અકાઉન્ટવાળામાં. તો આગળ પ્રોસેસ તો સેમ જ છે બધી. ત્યારબાદ પર્સનલ ડિટેલ ઉપર ક્લિક કરી અને એકાઉન્ટ ઓનરશીપ એન્ડ કંટ્રોલ, આગળની ડિટેલ તો બધી સેમ જ છે. ત્યારબાદ બે ઓપ્શન છે, જોઈ શકો છો, memorization and deactivation and deletion. તો આપણે ડીએક્ટિવેશન એન્ડ ડિલિટેશનવાળા ઉપર ક્લિક કરવાનું છે. એટલે આપણે જેટલા પણ એકાઉન્ટ છે આપણા ફોનમાં, ઇન્સ્ટાગ્રામના, ફેસબુકના બધા આવી જશે. ફેસબુકના અહીંથી ડિલીટ થઈ જશે અને ઇન્સ્ટાગ્રામનું થઈ જશે. તો એક જ સેમ પ્રોસેસ છે, તો ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ આપણે જે એકાઉન્ટ ડિલીટ કરવાનો હોય એની ઉપર ક્લિક કરવાનું છે. આપણે આ એકાઉન્ટ ડિલીટ કરવો છે તો આની ઉપર ક્લિક કરવાનું છે. હવે આ પેજમાં ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો, અમે બે ઓપ્શન છે, ડીએક્ટિવેટ અને ડિલીટ. તો હવે આમાં આમાં ફેર શું થશે? તો બેમાં ડિલીટ જ, પણ બેમાં ફેર છે, થોડો જ ફેર છે. શું છે? તો જો આ ડીએક્ટિવેટ કરશો ને તો એ ટેમ્પરરી ડિલીટ હશે, એટલે એ એકાઉન્ટ પાછો તમે લઈ શકો છો. તમારે જો જરૂર હોય તો તમે એકાઉન્ટ પાછો લોગિન કરી શકો છો. તમારો એકાઉન્ટ જે છે એ ટૂંક સમય માટે ડિલીટ થતો હોય છે. જો તમારે ટૂંક સમય માટે ઇન્સ્ટાગ્રામથી બ્રેક લેવો હોય અને તમારે ટૂંક સમય માટે ડિલીટ કરવો હોય કે ભાઈ મારે કોઈ એક્ઝામ વગેરે છે કે કોઈ કારણોસર મારે ઇન્સ્ટાગ્રામ થોડા દિવસ લગી ઉપયોગ નથી કરવો, તો આપણે આવી રીતે ડિલીટ કરી શકીએ છીએ. બટ જો તમારે હંમેશા માટે પરમનન્ટલી ડિલીટ કરવાનું હોય તો તમારે નીચે જ એક ઓપ્શન છે એક ડિલીટનો, એની ઉપર ક્લિક કરી દેવાનું છે. એની ઉપર ક્લિક કરી અને કન્ટિન્યુવાળા બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે ઘણા બધા તમને ઓપ્શન મળી જશે. હવે આમાં તમારે તમારું કારણ બતાડવાનું છે કે તમારું એકાઉન્ટ ડિલીટ કરવાનું કારણ શું છે. તો આમ ઘણા કારણ છે, જોઈ શકો છો, want to remove something, can't find to follow, privacy concern, create second account, એવી રીતે ઘણા બધા ઓપ્શન છે. તો તમે આમાંથી કોઈ પણ એક ઓપ્શન સિલેક્ટ કરી શકો છો, એમાં કાંઈ ફરક નહીં પડે. તો સિલેક્ટ કરી ત્યારબાદ કન્ટિન્યુવાળા બટન ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે આવી રીતે આવી જશે. ફરીથી કન્ટિન્યુવાળા બટન ઉપર ક્લિક કરી દેવાનું છે અને કંઈક આ રીતે ઓપ્શન આવી જશે. હવે એ રીતે તમે તમારી ઇન્ફોર્મેશન ડાઉનલોડ કરી શકો છો, બટ એની કાંઈ જરૂર નથી. નીચે સ્ક્રોલ કરી કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો જેવું કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે આવી રીતે આવી જશે. તો ફરીથી કન્ટિન્યુ વાળા ઉપર ક્લિક કરવાનું છે. કન્ટિન્યુ વાળા ઉપર ક્લિક કરી અને આપણે અહીંથી પાસવર્ડ એન્ટર કરવાનું છે. તો મિત્રો, મારું તો નવું એકાઉન્ટ છે એટલે હજી પાસવર્ડ ક્રિએટ નથી કર્યો, તો હું ક્રિએટ કરી લઉં. તો પાસવર્ડ એન્ટર કર્યા બાદ તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. આમાં જોઈ શકો છો, લખેલું છે this account delete in thirty days, એટલે કે આમાં તારીખ બતાડે છે ત્રીસ તેર ઓક્ટોબર પચીસ. એટલે કે જો તેર ઓક્ટોબરે આ એકાઉન્ટ લોગિન નહીં કરો તો આ એકાઉન્ટ છે એ હંમેશા માટે ડિલીટ થઈ જશે. આમાં ત્રીસ દિવસનો વાર લાગે છે. અને જો ત્રીસ દિવસમાં તમને એવું લાગે કે ભાઈ તમારે એકાઉન્ટ ડિલીટ નહોતો કરવાનો, ભૂલથી થઈ ગયું હશે, આપણે એકાઉન્ટ પાછો જોઈએ છે, તો તમે ત્રીસ દિવસની અંદર અંદર જે તારીખ આમાં લખેલી છે એ તારીખ પહેલાં પહેલાં તમે લોગિન કરી શકો છો. તેર તારીખે આ એકાઉન્ટ છે એ હંમેશા માટે ડિલીટ થઈ જશે, ત્યારબાદ આ એકાઉન્ટને પાછો લઈ શકાશે નહીં. તો ખાસ મિત્રો ધ્યાન રાખજો, તમારે ડિલીટ કરવાનો હોય તો કન્ફર્મ ડિલીટ અકાઉન્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે આપણું એકાઉન્ટ છે એ હંમેશા માટે ડિલીટ થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોન.